નાગ અને બામણ. બામણને ઘેર શ્રાદ્ધ હશે એટલે ખીર કરવા સારું એક ગામડેથી તાંબડી એક દૂધ ભરીને બામણ આવતો હતો. રસ્તે વાવ આવી. તરસ્યો બામણ વાવને પહેલે પગથિયે તાંબડી મેલીને વાવમાં પાણી પીવા ગયો. પાછો આવે ત્યાં તો અજાજડ નાગ તાંબડીમાં દૂધ પીવે છે. બામણને જોતા જ નાગે ફેણ માંડી. આંખોના ડોળા તો લસલસ થાય, વરાળો નીકળે છે આંખમાંથી. હવે તો ભાઈ, બામણે કહ્યું, બાકીનું બધુંય દૂધ તું તારે પી જા, મારે તારું એઠું દૂધ થોડું કામ લાગવાનું હતું. પૂરેપૂરું પીને નાગ તાંબડી માથેથી ઉતરે છે ત્યાં તો ખણણ કરતો કાંઈક તાંબડીમાં રણકો સંભળાયો, એટલે તાંબડીમાં કાંઈક અવાજ આવ્યો. માઈ જુએ તો એક સાચી સોનામોર સોનાની. ઓય ધાડેના, લાગે છે તો કાંઈક માયાવાળો જાતવંત નાગ. દૂધ પીધું ને સોના મોર દીધી, ત્યારે હવે તો તાલ જોવા દે એમ વિચારીને બામણ વળતે દીએ વળી પાછો તાંબડી દૂધ ભરીને પહોંચ્યો વાવે. તાંબડી મૂકી વાવને પગથિયે ઝાડને થડ રાફડામાંથી એ નાગ આવ્યો. દૂધ પી કરીને વળી બીજી સોનામોર ટપકાવી ચાલ્યો ગયો. આ વેપાર કાંઈ ખોટો નથી. હવે તો બીજી બધી તથ્યા પડતી મૂકીને આ જ કરવા જેવું છે. દરરોજ ઉઠીને રૂપિયા 15નો તડાકો. ભેંસનું તાજું શેડ કઢું દૂધ રોજ તાંબડી ભરીને બામણ તો નાગને પાવા માંડ્યો ને રોજ સોના મોહર કમાતો થયો. એક દિવસ બામણને ગામતરું આવ્યું. દીકરાને સમજાવ્યું કે ફલાણી ફલાણી વડવાળી વાવે જઈને દૂધની તાંબડી ધરવાની છે, નાગ આવે એને પીવા દેવાનું છે અને તાંબડીમાં નાગ જે સોના મોહર નાખે એ લઈ આવવાની છે. વાત કોઈને કહેવાની નથી દીકરા. બ્રાહ્મણે દીકરાને ભલામણ કરી. છોકરે વળતે દિવસ જઈને બાપ મેલતો તે પ્રમાણે દૂધ મેલ્યું. નાગ આવ્યો, દૂધ પી કરી સોના મોર નાખી પાછો રાફડામાં ચાલ્યો ગયો.
હોય ધાડેના. એટલે છોકરાએ વિચાર કર્યો, આને તો અઢળક માયા રાફડામાં રાખી લાગે છે, તો પછી આ નૃત્યના આટા શા સારું? એમ કે આ રોજ આંટા મારવા શું કામ આંટા મારવા? વળતે દિવસે જેવો નાગ તાંબડી ઉપર મંડાણો તેવી તો દીકરે ડાંગ ઉપાડી એક જ ઘા અને ફોદે ફોદા વેરણી નાખે એવો ફટકો નાખ્યો નાગને માથે. પણ ડાંગનો ઘા તાંબડીના કાંઠા માથે લાગ્યો, નાગ સરકી ગયો. બામણના બાણમાંથી તીર છૂટે એમ નાગે ડીલ સંકેલીને ઝપટ કરી, ચોંટી પડ્યો છોકરાને અને ટચકાવ્યો. એક જ ટચકે તો રામ રમી ગયા બામણના છોકરાના. ગામત્રેથી ઘેર આવેલા બામણે છોકરાની સાંજ સુધી વાટ જોઈ મનમાં ઘાતો ખાઈ ગયો કે કાંઈક વક્રમ કરવા ગયો હશે ને ત્યાં કાળું મોઢું કર્યું હશે. વાવે જઈને જુએ તો લીલું કાચ મરદું પડેલું, તાંબડીમાં હજી દૂધ બાકી હતું, ડાંગ પડી હતી, તાંબડીનો કાંઠો ઘોબાળો હતો. પત્યું જીતવા વિચારીને એણે દીકરાને ધ્યાન દીધું ને વળતે દાડો પાછો તાંબડીમાં દૂધ લઈને હાજર થયો. જોઈએ તો નાગ રાફડામાંથી ડોખાણો પણ ઢુકડો ન આવે. બામણે કહ્યું કે એ તો જેવા મારા કરમ, તને કોઈ દોષ દેતો નથી, પણ હવે દૂધ તો પી લે. નાગે માનવીની વાચા કરી કે ભાઈ, હવે તો આ દૂધમાં સો સ્વાદ છે, તને સાલે તારો દીકરો ને મને સાલે ઘા, ઈ દૂધમાં હવે લા ને કાંઈ સા. તને તારા દીકરાનું મોત ચાલે છે, મને મારે માથે પડેલો લાકડીનો ઘા ચાલે છે. એટલે હવે તું દૂધ પા ને હું દૂધ પીવું તેમાં કોઈ સ્વાદ રહ્યો નથી, એમાં કોઈ માલ રહ્યો નથી. હવે તો મહારાજ હું કહું છું તેમ કરીશ કે મારે મારી બધી જ માયા તને આપી દેવી છે, તો હું કહું તેમ કર. તું થોડા ફૂલડા અને એક કરંડિયો લઈ આવીશ અને મને એ ફૂલડામાં મૂકીને કરંડિયો ઉપાડી હું જ્યાં કહું ત્યાં પહોંચાડી દઈશ. કે ભલે. વળતે દિવસ બ્રાહ્મણ કરંડિયો અને ફૂલ લાવ્યો. એ કરંડિયામાં બેસી જઈને નાગ બોલ્યો, હવે મહારાજ મને ઉપાડ, બીશ નહીં, હું તને કાંઈ નહીં કરું, મને અહીંથી લઈ ચાલ. કે ક્યાં? કે હેમાળે. હેમાળામાં મારે ગળવું છે, મારે હેમાળે ગળવું છે. મને પહોંચાડીને આ રાફડામાંથી માયા ખોદી તારે ઘરે લઈ જજે. તારા પરિયાના પરિયા ખાશે, એટલે કે તારી સાત પેઢી ખાશે તોય ખૂટશે નહીં. હેમાળે પહોંચીને બામણે માથેથી કરણીયો ઉતારી હેઠો મૂક્યો. એટલે નાગે બહાર નીકળીને કહ્યું, હવે મહારાજ, છેલ્લી વાર મારું કહ્યું કર. મને પૂંછડેથી ઝાલીને 7 વખત ઘુમાવ, એટલે કે પૂંછડેથી ઝાલીને ગોળ ગોળ મને ઘુમાવ અને પછી મને આ હેમાળામાં ફગાવી દે. સાંભળીને બ્રાહ્મણ ધ્રુજી ઉઠ્યો. પણ નાગે કહ્યું, ભાઈ, તું બીશમાં, મારી કાયાના મકોડે મકોડા છૂટા પડી જશે તો જ હું હેમાળે ગળી શકીશ. તને હું કાંઈ નહીં કરું, બીમાં. 1, 2, 3, 4 વાર બામણે નાગને તો હવામાં વીંગ્યો અને તે ટાણે નાગે ખડ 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 દાંત કાઢ્યા છે કે ભાઈ, દાંત કેમ આવ્યા? કે કાંઈ નહીં. કે ના, કહે ને કહે. બ્રાહ્મણે કીધું કે મને કહે ને. કે ભાઈ, કહેવરાવું રહેવા દે ને, હવે મારી કાયાનો મકોડે મકોડો નોખો થઈ ગયો છે, હવે મને ઝટ ઘા કરી હેમાળામાં ફગાવી દે. ના, પણ કહે, દાંત કેમ કાઢ્યા? ત્યારે મહારાજ, મેં દાંત કેમ કાઢ્યા તેનું કારણ તને હું નહીં પણ દિલ્હીનો, એટલે કે દિલ્હીનો બાદશાહ કહે છે. તું મને ફગાવી દઈને ત્યાં જજે. નાગને હેમાળામાં ઊંડી બરફની ખાઈમાં નાખી દઈને બામણ તો સીધો પહોંચ્યો દિલ્હી, એટલે કે દિલ્હી શહેર પહોંચ્યો. બાદશાહની દેવડીએ જઈ ઊભો રહ્યો. ચાકર એને બાદશાહ પાસે લઈ ગયા. એને જોતા જ બાદશાહ બોલ્યો, આવો મહારાજ, હેમાળા નાગ પાસેથી આવો છો ને? નાગ કેમ હસ્યો એ જાણવું છે ને? સાંભળીને બામણ તો આભો બની ગયો. બાદશાહ કહે, મહારાજ, રાંધો સીંધો, જમો, થાક ઉતારો, પછી વાત. 4 દિવસ વયા ગયા તો પણ બાદશાહ કંઈ બોલતો નથી. બામણ કહે કે જહાંપના, નાગ હસ્યો તેનો ભેદ કહો, હવે હું નહીં રોકાઉં. કે મહારાજ, હું નહીં કહું, પણ એ ભેદ પેરંબનો બાદશાહ કહે છે, એની પાસે જાઓ. ઉપડ્યો તો એ પેરંબના, એટલે કે પેરમના બાદશાહ, પેરમના બાદશાહે પણ જોતા વાર જ કહ્યું કે આવો મહારાજ, દિલ્હીના બાદશાહે મોકલ્યા છે ને? નાગ હેમાળે કેમ હસ્યો તે જાણવું છે ને? કે હા જહાંપના. ઠીક, નાવ ધુઓ, રાંધો ચીધો, વિશ્રામ લ્યો, પછી કહીશું. બામણ તો 4-6 દિવસ રોકાણો, પછી પેરમના પાતશાહ કહે કે મહારાજ, એ વાત તમને રૂમશામનો પાતશાહ કહેશે, હું નહીં કહું. ઉપડ્યો બામણ રૂમશામની બાદશાહ પાસે. એણે બામણને ફોડ પાડ્યો, એટલે કે એને બામણને વાત જણાવી. મહારાજ, એક હું, બીજો પેરમનો બાદશાહ અને ત્રીજો દિલ્હીનો બાદશાહ, એમ ત્રણેય હતા. એક કૂતરીના કાનના ગીંગોડા, એક કૂતરીના કાનના ગીંગોડા. કૂતરી મરી ગઈ, એના મળદાને ગીધડાએ ચૂથી નાખ્યું. એમાંથી એનો કાન સંભાળીને સમડીએ ઉપાડ્યો. ઉપાડીને ઉડી ગઈ હેમાળાને માથે. એની ચાંચમાંથી કાન પડ્યો તે ગયો બરાબર હેમાળામાં. અમે ત્રણેય ગીંગોડા ત્યાં હેમાળે ગળ્યા, એટલે એ પુણ્યને પ્રતાપે અમે આ જન્મે બાદશાહ થયા. હવે તમે નાગને ઘુમડ્યો ત્યારે નાગ એમ હસ્યો કે બામણની મૂર્ખાઈ તો જો, મૂર્ખાઈ! હું મારી માયા મેલીને અહીં હેમાળે ગળવા આવ્યો કે જેથી મને આવતે ભવ હું જ જે વાંચું તે બધુંય મળે. ત્યારે મને અહીં લાવનાર આ બ્રાહ્મણ પોતે તો હેમાળે આવ્યો, પછી હજી પાછો એ મારી મુઠ્ઠીક માયાને માહે પાછો જાય છે, હેમાળે આવીને પાછો જાય છે. મૂર્ખાઈ તો જો મૂર્ખાઈ! માનવીની એવી મૂર્ખાઈને માથે નાગે દાંત કાઢ્યા હતા. મહારાજ, બામણ તો આ વાત સાંભળીને બરાબર ઉપડ્યો હેમાળે, પોતડીનો કસોટો ભીડ્યો અને ખાબકી પડ્યો હેમાળામાં. મરીને સરગ્યો ગર્જનના પાતશાહને ઘેર. શાહજાદો જન્મ્યો ત્યારે હુરમે એને જોયો, અર, આ કાળો કીટોડો જેવો મારી કુખે જન્મ્યો, મારે તો શોભે ગોરો ગોરો શાહજાદો. અરે કોઈ છે? બાનડી હાજર થઈ. બાનડી, કોઈક ગોરો છોકરો તાજો જન્મેલો હોય તેને ગોતીને આ બદલાવી નાખીશ. બાનડી તો દોડી શહેરમાં એક પિંજારીને ત્યાં તાજો જન્મેલો ગોરો ગોરો છોકરો ચડી આવ્યો. એને મોં માગી સંપત્તિ આપી ને છોકરા બદલાવ્યા. કાળો હુરમનો જણેલો તે પિંજારીને દઈ દીધો ને ગોરો પિંજારાનો જણેલ તે લાવીને હુરમના ગોદમાં મૂકી દીધો. ગોરો શાહજાદો તો મોટો થયો એટલે આખો દી તાંત હલાવવાની અને રૂના પૂંભળા ગોતવાની જ ચેષ્ટા કર્યા કરે. એને તલવાર ભાલા આપે તો લે નહીં. એને પિંજારાનું જ કામ કરવું ગમે. અને પિંજારાને ઘેર ઉછરેલો કાળો છોકરો જેમ દસેક વર્ષનો થયો તેમ તો શેરીના છોકરાને ભેગા કરે, પાણકા ધૂળના ગઢ કિલ્લા બાંધે, લડાઈ લડી રમે, તમામ ગોઠિયા ઉપર સત્તા ભોગવે. આવી રમત એકવાર રમાય છે. પિંજારાનો કાળિયો છોકરો પાણાની ઊંચી બેઠક બનાવીને રસ્તામાં રાજરીતથી રૂઆબદાર બેઠો છે. ગોઠિયા એના હુકમ બજાવી રહ્યા છે. એવે ટાણે પાતશાહની ગાડી એ માર્ગેથી નીકળી. પાસવાન આવીને ડોળા ફાડીને કહે, ઉઠ, બાદશાહ સલામતની ગાડીને રસ્તો દે. છોકરો સવાયા રૂઆબથી બોલ્યો કે અહીં તો હું બાદશાહ છું, જા તારા બાદશાહને કહે કે ગાડી આગેથી હંકારી જાય. ગાડી ઢુકડી આવી. બાદશાહની ગાડીને થંભવું પડ્યું. બાદશાહે જાણ્યું કે પિંજારાનો છોકરો રસ્તામાંથી ઉઠવાની ના પાડે છે અને રાજાના રૂઆબથી બેઠો છે, એનું તો રૂવાડું ફરકતું નથી. બાદશાહે પિંજારાના કાળા છોકરાને નજરે નિહાળ્યો, પછી હુકમ દીધો, આપણી ગાડીને તારવીને હાંકી લ્યો. મહેલમાં આવીને એણે પ્રધાનને કહ્યું, છોકરાને અહીં મારી આગળ લઈ આવો. પ્રધાને માણસ મોકલ્યો. છોકરો કહે કે તારા પ્રધાનને જો મારી જરૂર હોય તો તારા પ્રધાનને મોકલ. પ્રધાનને પ્રથમ તો કાળ ચડ્યો, પણ બાદશાહનો હુકમ હતો તેથી તે કરે પણ શું. પણ પછી વિચારીને એણે કહ્યું, ચાલો હું પોતે જ આવું છું. આવ્યા. પિંજારાનો કાળો છોકરો પાણકા સાથે રાજ રૂઆબથી બેઠો છે, એટલે કે પાણકા ઉપર રાજ રૂઆબથી બેઠો છે. ન ઉઠ્યો, ન અદબ કરી, ઠરડી નજરે જોતો રહ્યો કે છોકરા, તને બાદશાહ સલામત યાદ કરે છે. કે મારે શી પડી છે તારા બાદશાહ સલામતની, એને આવવું હોય તો અહીં આવે. આ રીતે છોકરાએ પ્રધાનને કહ્યું. બહુ કરગર્યો. પછી છોકરો માન્યો કે હાથી લાવો, એની અંબાડીએ હું બેસું, હું પ્રધાન, મને ચમર ઢોળતો ઊભો રહે ને હાથી નગરની બજાર વચ્ચેથી હંકારતો હંકારો તો આવું, નીકર નહીં. ઠીક ભાઈ, એમ તો એમ. પ્રધાન પોતે ચમર વીંજતા પિંજારાના કાળા છોકરાને હાથીની અંબાડીએ બેસાડી બાદશાહ પાસે લઈ આવ્યો. જનાનખાનામાં હુરમને એની જાણ થઈ, જેણે એણે ઝરૂખેથી કાળા કીટોડા જેવા છોકરાને નિરખ્યો છે. હુરમની છાતી છલકવા લાગી. હુરમની રૂપાળી બે આંખોમાંથી દળદળ પાણી દળ્યા છે. એણે બાદશાહને અંદર તેડાવીને હાથ જોડી અરજ ગુજારી કે એક ગુનો માફ કરશો? કે હા, કહો. કે ત્યારે આ પિંજારાનો છોકરો પોતે જ આપણો શાહજાદો છે. જન્મ ટાણે મેં એને પિંજારાના છોકરા સાથે બદલી દીધો હતો, કેમ કે મને કાળા છોકરાથી ભોઠપ લાગતી હતી. ભોઠપ લાગતી હતી એટલે આવું મેં કર્યું. આ મારી ભૂલ થઈ ગઈ. બોલાવો પિંજારાને. વાત સાચી નીકળી. બાદશાહે પોતાનો હતો ને પિંજારાનો હતો એને પોતાનો હતો તે પોતાના રાજમાં રાખ્યો અને પિંજારા હતો તેને ત્યાં સોંપી દીધો અને તેને પણ બે ગામ આપ્યા. તેને પાછો સંભાળ્યો ને પિંજારાનો હતો તેને પણ બે ગામ આપ્યા. આમ બામણ હેમાળાથી એકવાર પાછો વળ્યો હતો તેને કારણે એને નવે જન્મ 10 વર્ષ મોડા રાજપાટ મળ્યા. મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને અમે તમને આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. જય માતાજી મિત્રો.